નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર છે કે કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે સામાજિક કાર્યકર અને સેવાભાવી એવા શ્રીમાન રમેશભાઈ ડામરભાઈ પરમાર, ઓએનજીસી ક્લાસ વન અધિકારી, એન ઓએનજીસી માંથી નિવૃત્ત થતા ઘરે વાસ્તુ પૂજન તેમજ સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે સન્માન કાર્યક્રમ યોજાયો. ઓએનજીસીમાંથી નિવૃત્ત થતા ઘરનું વાસ્તુ પૂજન અને સન્માન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે સામાજિક કાર્યકર અને સેવાભાવી એવા શ્રીમાન રમેશભાઈ ડામરભાઈ પરમાર, ઓએનજીસી ક્લાસ વન અધિકારી, જેઓ વયનિવૃત્ત થતા આજરોજ જાખેલ મુકામે વયનિવૃત્તિનું આયોજન રાખ્યું હતું, જેમાં ગુજરાત રોહિત સમાજ સેવા ટ્રસ્ટ રાધનપુર, રોહિત સમાજ સેવા ટ્રસ્ટ કાંકરેજ, ઉત્કર્ષ મંડળ કાંકરેજ, જ્યોતિબા ફૂલે શિક્ષણ સેવા ટ્રસ્ટ કાંકરેજ, આરએડીએમ ટીમ કાંકરેજના પ્રમુખશ્રી, પૂર્વ પ્રમુખશ્રી અને સમસ્ત ટીમના સભ્યો અને સામાજિક કાર્યકર રત્નાભાઈ ચાચાણી અને નવસર્જન ટ્રસ્ટના મોહનભાઈ અને નરેન્દ્રભાઈ તથા શિહોરી બારના વકીલશ્રીઓ અને ગામના ભાઈઓ, બહેનો અને સમાજના વડીલો અને આગેવાનો દ્વારા ફુલહાર કરીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત લોકો દ્વારા ભોજન પ્રસાદ કરવામાં આવ્યો હતો, જેમાં કાંકરેજ તાલુકાના જાખેલ મુકામે નિખાલસી અને સેવાભાવી એવા શ્રીમાન રમેશભાઈ ડામરભાઈ પરમારને સન્માન કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.